બસો બસો રૂપિયા, બસો બસો, બે ત્રણ ચાર નવ અગિયાર બાર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ 42 રૂપિયા, 242 42 44 48 50 52 52 ત્રણ વાર પીડી.
હાલો ભાઈ. સારું છે. હાલો ભાઈ, જોવી છે ભાઈ.
252,
રૂપિયા બલભાઈ ત્રણ એકવીસ 21 22 23 25 30 32 40 42 50 52 52 રૂપિયા બલભાઈ ત્રણ 52 52 52 રૂપિયા 352 53 54 58 58 70 72 78 78 રૂપિયા બલભાઈ ત્રણ 78 78 ત્રણ વાર મહેશ 311 11 રૂપિયા બલભાઈ 311
33, હા, 33. સારું છે બીઓમાં. એક મિનિટ, એક મિનિટ.
378,
11 રૂપિયા.
378 મહેશ.
90 રૂપિયા બલભાઈ 290 90 રૂપિયા બલભાઈ બે 90 90 રૂપિયા 91 92 95 300 300 રૂપિયા બલભાઈ 300 300 1 2 3 4 9 11 12 13 15 15 રૂપિયા 3 15 16 17 18 19 20 20 રૂપિયા 21 22 23 24 25 25 રૂપિયા 3 25 ત્રણ વાર બ્રજ
આ કેટલી છે ભાઈ? લાવો, હાલો. હોળ કરો ભાઈ. સારું છે, સારું છે, ઉભો રહો.
325,
બાર થેલી ભાઈ.
રૂપિયા 26 27 28 29 31 31 રૂપિયા બલભાઈ ત્રણ 31
હાલો, સૂકો માલ છે, હાલો.
3 32 32 રૂપિયા 3 32 32 33 33 34 35 36 40 42 48 50 52 52 રૂપિયા બલભાઈ 3 52 અબ્બાસભાઈ 52 રૂપિયા 352 53 54 58 બલભાઈ 3 58 58 રૂપિયા 3
સારું છે ભાઈ, સુપર માલ છે.
ઉભો રહો, સાઈઝ છે, ઉભો રહો.
58 59 59 રૂપિયા ત્રણ વાર શંકર એના
એક મિનિટ, સારું છે. લાવો, એક થેલી લાવો, એક મિનિટ, એક મિનિટ, સાઈઝ લાવો છે ને ભાઈ.
359,
ઓલે મૂકો.
50 રૂપિયા બલભાઈ 51 હે 50 રૂપિયા 51 52 53 54 58 58 રૂપિયા બલભાઈ 358 58 રૂપિયા 59 60 51 12 13 64 રૂપિયા 3
ઉભો રહો, ઉભો રહો, સારું છે.
સારું છે ભાઈ.
64 રૂપિયા 364 65 65 રૂપિયા 60 67 68 68 રૂપિયા 69 69 રૂપિયા
સારું. ઉભો રહો, એક મિનિટ. ઉભો રહો, સારું છે, એક મિનિટ.
369,
61.
રૂપિયા બલભાઈ 151 52 58 51 70 72 80 82 90 92 99 204 9 11 12 12 રૂપિયા 212 13 14 15 18 19 20 22 23 24 25 30 રૂપિયા 31 32 35 36 40 42 43 45 માહિર 200 રૂપિયા 200 200 રૂપિયા બલભાઈ 200 200 રૂપિયા બલભાઈ 200 હે 51 50માં છે 52 53 54 58 59 200 200 રૂપિયા એક એક રૂપિયા 201 એમ કે 1 રૂપિયા 301 1 રૂપિયા બલભાઈ 2 2 રૂપિયા બલભાઈ 302 2 રૂપિયા બલભાઈ 302 2 3 4 5 6 7 8 9 10 11 12 18 19 20 22 23 24 25 30 32 35 35 રૂપિયા 3 35 35 રૂપિયા બલભાઈ 335 36 38 38 રૂપિયા 338 38 રૂપિયા 3 38 38 આવ્યું 38 રૂપિયા ત્રણ વાર
243, 201, ઉલટી, 338,
તો ક્યાં ના છે?
સુપર માલ છે, ખાલી કરો.
23, 23, 24, 25, 26, 25 રૂપિયા, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 33 રૂપિયા, 333 બોલો, 34, 34 રૂપિયા, ત્રણ વાર કિસાન.
આના મારું છે બોલું ભાઈ કોઈ નહીં.
હાલો.
334,
334 કિસાન. 50.
200 મૂકો. 150 રૂપિયા 152 52 રૂપિયા 55 60 65 70 85 85 90 199 200 200 રૂપિયા 201 2 5 10 12 15 20 22 20 રૂપિયા 222 24 25 28 30 30 રૂપિયા 231 32 34 35 36 38 38 39 42 44 48 49 50 51 52 53 54 55 56 58 58 રૂપિયા 258.
258.
406 6 રૂપિયા બલભાઈ 406 7 7 રૂપિયા 7 7 રૂપિયા 407 7 રૂપિયા બલભાઈ 8 8 રૂપિયા બલભાઈ 408 8 આપકા નહીં હે 9 રૂપિયા 409 9 રૂપિયા
409.
માલ છે. 69 69 રૂપિયા બલભાઈ 369 70 71 72 73 73 રૂપિયા બલભાઈ 3 73 73 નહીં 54 75 78 રૂપિયા
378.
80 બસ 80 રૂપિયા 280 80 રૂપિયા 81 82 85 86 90 92 99 396 11 12 18 18 રૂપિયા 12 રૂપિયા 3 12 13 150 68 69 71 71 રૂપિયા બલભાઈ 371 71 રૂપિયા 3 71 71 રૂપિયા 372 72 રૂપિયા બલભાઈ 3 72 72 રૂપિયા 73 73 54 75 76 રૂપિયા 3 76 88 79 79 ત્રણ વાર ગાજી
એક ધારો માલ છે, એક ધારો. ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો. આવે આવે.
379.
222 22 રૂપિયા બલભાઈ 2 22 22 રૂપિયા 2 22 22 રૂપિયા 222 22 રૂપિયા 2 52 52 રૂપિયા 252 53 54 58 58 રૂપિયા 258 58 રૂપિયા 2 58
258.
258 લખ બસ યાર. 54 18 59 62 70 72 80 80 રૂપિયા બોલભાઈ આપણે બોલવું 180 81 82 85 80 રૂપિયા ત્રણ વાર મારી રેખો 80
નહીં નહીં, મારે નહીં, મારા નહીં.
180.
290 90 રૂપિયા બલભાઈ 2 90 90 91 92 24 24 રૂપિયા બલભાઈ 3 24 24 રૂપિયા 324 24 રૂપિયા 55 2 29 31 31 રૂપિયા બલભાઈ 3 31 32 33 34 34 36 38 38 39 40 39 41 41 રૂપિયા 42 42 42 રૂપિયા 342 42 રૂપિયા ત્રણ વાર બોલ
સારું છે, ઉભા ઉભા રહો, જોવા દો. લાવો થેલી. સારું છે, સારું છે, સારું.
342.
87.
410 11 12 13 15 16 17 18 19 20 22 23 24 25 26 21 28 2.5 રૂપિયા 4 2.5 29 31 32 32 રૂપિયા બલભાઈ 4 32 32 33 34 35 36 38 39 40 40 રૂપિયા 440 40 રૂપિયા બલભાઈ 4 40 40 40 રૂપિયા 440 40 41 41 રૂપિયા બલભાઈ 4 41 42 43 44 44 રૂપિયા 45 46 47 48 48 રૂપિયા 4 48 ત્રણ વાર રાજ
હાલો બા, મંડી કા ના કે સારું છે. એટલે એ ઘર તો ગ્રેડિંગ કરેલું. સારું છે ભાઈ.
448.
309 11 12 18 22 25 32 35 36 38 40 42 43 44 45 70 રૂપિયા બલભાઈ 321 21 રૂપિયા 3 21 રૂપિયા બલભાઈ 280 80 રૂપિયા બલભાઈ 280 82 90 92 95 99 300 300 રૂપિયા 300 300 1 2 4 9 11 12 18 19 22 22 રૂપિયા 3 22 22 રૂપિયા બલભાઈ 322 23 કોણ બોલ્યું?
240 રૂપિયા.
23 24 25 26 27 28 29 32 35 36 36 ના 36 રૂપિયા 3 36
336.
હા હા,
રૂપિયા બલભાઈ 300 300 રૂપિયા 300 રૂપિયા 1 2 301 1 રૂપિયા બલભાઈ 301 2 3 4 5 6 9 11 12 18 19 20 રૂપિયા 320 21 22 23 24 25 25 26 27 38 32 40 42 43 43 રૂપિયા 3 43 43 રૂપિયા સજુભાઈ 343 43 રૂપિયા 44 45 46 48 50 52 53 54 54 રૂપિયા 354 50 56 58 59 18 12 13 100 રૂપિયા 5 રૂપિયા બલભાઈ 3 69 69 રૂપિયા 3 69 69 રૂપિયા બલભાઈ 369 હે 70 71 72 73 73 રૂપિયા બલભાઈ 373 ત્રણ વાર માસુમ
સુપર માલ. ધીમે ધીમે જોવા દેજો, આવો માલ નથી ખુલ્યો. ધીમે ધીમે. અરે ગમે ત્યાંથી લ્યો ભાઈ, મસ્તરામ નો માલ છે. હાલો ભાઈ હાલો, લાવો એક થેલી.
373.
હલો ભાઈ, 70 થેલી 70.
48 રૂપિયા 348 348 50 50 52 53 54 58 54 રૂપિયા 3 54 54 50 55 56 રૂપિયા બલભાઈ 3 56 57 58 59 18 12 13 100 100 રૂપિયા 5 7 68 69 71 72 72 રૂપિયા 3 72 73 73 રૂપિયા 54 75 76 76 રૂપિયા 3 76
હલો ભાઈ, એક તાજો માલ. હલો, તાજો માલ. ઉભા રહેજો. હલો, હારું, ઉભા રહેજો, ઉભા રહેજો. બોલે બોલે.
376.
20 રૂપિયા 320 22 22 24 21 32 40 42 48 48 50 52 53 54 59 61 61 રૂપિયા બલભાઈ 301
70. ઉભો રે ઘડીક ન્યા.
61 61 12 રૂપિયા બલભાઈ 3 100 5 7 68 70 71 71 રૂપિયા બલભાઈ 3 71 71 73 73 74 ઓગણએંસી 80 રૂપિયા ત્રણ વાર બાકી
380.
90 90 90 90 રૂપિયા બલભાઈ 290 90 રૂપિયા 290 90 રૂપિયા બલભાઈ 290 90 92 95 300 300 રૂપિયા 300 300 રૂપિયા બલભાઈ 1 2 3 4 5 6 9 11 12 12 રૂપિયા 312 13 16 15 17 18 18 રૂપિયા 3 18 19 રૂપિયા 319 ત્રણ વાર
સુપર માલ છે. ઉભા રહેજો. સુપર માલ ચોત્રીસ ઠેલા. એક હરખો થાવ છે બધું.
319.
51 22 58 58 59 18 12 13 16 5 7 18 19 બોલો ને 70 71 72 73 73 રૂપિયા બલભાઈ 3 74 74 રૂપિયા 200 76 78 79 80 80 રૂપિયા 3 80 80 રૂપિયા 81 82 83 84 85 86 89 89 રૂપિયા બલભાઈ 3 90 91 92 3 84 95 96 98 400 મનુભાઈ 1 2 3 4 4 રૂપિયા બલભાઈ 404 4 રૂપિયા બલભાઈ 404 4 રૂપિયા 5 5 રૂપિયા બલભાઈ 5 5 રૂપિયા 405 5 6 7 8 9 9 રૂપિયા 409 10 11 12.